શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ ભક્તિ મંત્ર સાધના ગુજરાતીમાં. આ વર્ષે સૂર્યદેવ મકર રાશિમાં ચૌદ એક બે હજાર ચોવીસના રાત્રે બે કલાકે ને છેતાલીસ મિનિટ પર પ્રવેશ કરશે, જેથી સંક્રાંતિ નિમિત્તનું દાન તારીખ પંદર એક બે હજાર ચોવીસ સોમવારના મહાપુણ્યકાળ અથવા પુણ્યકાળમાં દક્ષિણા સહિત કોઈ ગરીબ અથવા જરૂરિયાતમંદ વ્યક્તિને રાશિ પ્રમાણે દાન કરવું શ્રેષ્ઠ ગણાશે. આ ઉપરાંત કઈ રાશિવાળાએ કયું દાન કરવું અને સૂર્યને કઈ રીતે અર્ઘ્ય આપવો તે વિશે પણ આજના વિડીયોમાં વાત કરીશું. દાનની વાત કરતા પહેલા મહાપુણ્યકાળ અને પુણ્યકાળ ક્યારે શરૂ થશે અને ક્યારે પૂરો થશે તે વિશે જાણી લઈએ. જો આ માહિતી આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા, અને જો અમારી ચેનલ પર પહેલી જ વખત આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ધન્યવાદ. મહાપુણ્યકાળ સવારે સાત કલાકને પંદર મિનિટથી શરૂ થશે અને સવારે નવ કલાકને પંદર મિનિટ સુધી રહેશે, જ્યારે પુણ્યકાળ સવારે સાત કલાકને પંદર મિનિટથી શરૂ થઈને સાંજે પાંચ કલાકને પિસ્તાલીસ મિનિટ સુધી રહેશે. મકરસંક્રાંતિ પર તલના તેલનું મર્દન કરી પવિત્ર નદીમાં સ્નાન કરવું અથવા ઘરે નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી સ્નાન કરવું. મકરસંક્રાંતિ પર પુણ્યકાળમાં સૂર્યદેવને અર્ઘ્ય આપવો. આ દિવસે સવારે શિવલિંગ પર ગાયના ઘીનો અભિષેક પણ કરવો. આ દિવસે જે વ્યક્તિના પિતા હયાત ના હોય તેમણે બ્રાહ્મણ પાસે પિતૃતર્પણ સાથે ભીષ્મતર્પણ વિધિ પણ કરાવવી શ્રેષ્ઠ ગણાય છે. આ દિવસે આપેલા તર્પણથી પિતૃઓને સદગતિ મળે છે. આ ઉપરાંત કઈ રાશિએ શું દાન કરવું અને સૂર્યને કઈ રીતે અર્ઘ્ય આપવો તે અત્રે જાણીશું. મેષ રાશિ. મેષ રાશિના જાતકોએ ગુલાબી કે લાલ વસ્ત્ર, ગાયનું ઘી, શેરડી, ગોળ, ઘઉં, સુવર્ણ, મસૂર, સફેદ તલના લાડુ અથવા ચીકી, મગફળીના દાણા, સાબુદાણા, ખીચડી, સુખડીનું દાન કરવું. પાણીમાં લાલ ફૂલ, કંકુ અને ચોખા પધરાવી સૂર્યને અર્ઘ્ય આપવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ ક્રીમ, સફેદ કે ચળકતું વસ્ત્ર, શેરડી, દહીં, બદામ, તાજા ફળ, ચાંદી, સફેદ તલ, ગોળ, વાલ, અખરોટ, ચંદન, સુખડનું દાન કરવું. પાણીમાં સફેદ ફૂલ, સાકર અને ચોખા પધરાવીને સૂર્યને અર્ઘ્ય આપવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ લીલું વસ્ત્ર, મગ, ખીચડી, ઘાસચારો, શાકભાજી, શેરડી, કાળા તલ, ફટકડી, તાંબાના વાસણ, સફેદ તલ, ગોળ, મહેંદી, બદામનું દાન કરવું. પાણીમાં દુર્વા, ગંગાજળ અને મગ પધરાવી સૂર્યને અર્ઘ્ય આપવો.
કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ સફેદ કે ક્રીમ વસ્ત્ર, ચાંદી, ચાંદીના વાસણ, આમળા, કાજુ, તાજા ફળ, મોતી, મોતીના આભૂષણ, દૂધ, દહીં, ઘી, સફેદ તલ, ગોળ, ખીચડીનું દાન કરવું. પાણીમાં સફેદ ફૂલ, કંકુ અને ચોખા પધરાવીને સૂર્યને અર્ઘ્ય આપવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ તાજા ફળ, નારંગી વસ્ત્ર, સુવર્ણ, મકાઈ, મરચાં, પિસ્તા, ઘઉં, સુખડી, ગોળ, શેરડી, સફેદ તલ, સૂર્ય પ્રતિમાનું દાન કરવું. પાણીમાં સૂર્યમુખી ફૂલ, ગોળ અને ચોખા પધરાવીને સૂર્યને અર્ઘ્ય આપવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ લીલું વસ્ત્ર, મગ, ખીચડી, ઘાસચારો, શાકભાજી, શેરડી, કાળા અને સફેદ તલ, ગોળ, ફટકડી, તાંબાના વાસણ, મહેંદી, બદામ, ચણોઠીનું દાન કરવું. પાણીમાં દહીં, મધ અને ચોખા પધરાવી સૂર્યને અર્ઘ્ય આપવો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ ક્રીમ, સફેદ કે ચળકતું વસ્ત્ર, શેરડી, દહીં, બદામ, ફળ, ચાંદી, સફેદ તલ, ગોળ, ખીચડી, વાલ, અખરોટ, ચંદન, સુખડ, હીરાનું દાન કરવું. પાણીમાં દૂધ, મધ અને ચોખા પધરાવી સૂર્યને અર્ઘ્ય આપવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોએ લાલ કે ગુલાબી વસ્ત્ર, ગાયનું ઘી, શેરડી, સફેદ તલ, ગોળ, સુવર્ણ, મસૂર, ખીચડી, સાબુદાણા, સુખડીનું દાન કરવું. પાણીમાં લાલ ફૂલ, કંકુ, ગોળ અને ચોખા પધરાવીને સૂર્યને અર્ઘ્ય આપવો. ધન રાશિ. ધન રાશિના જાતકોએ પીળું વસ્ત્ર, સુવર્ણ, વિદ્યાર્થીને નોટબુક, પુસ્તકો, પપૈયું, બદામ, શેરડી, ચણા, ચણાની વસ્તુઓ, તાજા ફળ, શ્રીફળ, સફેદ તલ, ગોળ, ખીચડી, તુલસીની માળાનું દાન કરવું. પાણીમાં પીળા ફૂલ, હળદર અને ચોખા પધરાવીને સૂર્યને અર્ઘ્ય આપવો. મકર રાશિ. મકર રાશિના જાતકોએ કાળું કલરનું વસ્ત્ર, કાળા તલ, અડદ, સ્ટીલના વાસણ, કાળી દ્રાક્ષ, પગરખા, ધાબળો, મહેંદી, ગોળ, તલનું તેલ, ફાનસનું દાન કરવું. પાણીમાં મધ અને ચોખા પધરાવીને સૂર્યને અર્ઘ્ય આપવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોએ કાળા કલરનું વસ્ત્ર, કાળા તલ, ગોળ, ખીચડી, અડદની દાળ, સ્ટીલના વાસણ, કાળી દ્રાક્ષ, પગરખા, ધાબળો, મહેંદી, તલનું તેલ, પથારીનું દાન કરવું. પાણીમાં ઘી, સાકર અને ચોખા પધરાવીને સૂર્યને અર્ઘ્ય આપવો. મીન રાશિ. મીન રાશિના જાતકોએ પીળું વસ્ત્ર, સુવર્ણ, વિદ્યાર્થીને નોટબુક, પુસ્તકો, પપૈયું, બદામ, શેરડી, ચણા, ચણાની દાળ, તાજા ફળ, સફેદ તલ, ગોળ, ખીચડી, શ્રીફળ, ધાર્મિક પુસ્તકનું દાન કરવું. પાણીમાં પીળું ફૂલ, હળદર, મધ અને ચોખા પધરાવીને સૂર્યને અર્ઘ્ય આપવો. પૂર્વે આજના દિવસે ભીષ્મ પિતામહે પોતાના પ્રાણનો ત્યાગ કર્યો હતો. આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ પણ કરવો.
આ દિવસે તલનું સેવન કરવું તેમજ તલ મિશ્રિત જળનું સેવન કરવું. તો મિત્રો, આશા રાખું છું કે મકર સંક્રાંતિના દિવસે કઈ રાશિવાળાએ કયું દાન કરવું અને સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય કઈ રીતે આપવો તે વિશેની માહિતી આપ સૌને પસંદ આવી હશે. ફરી મળું છું નવા એક વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધે.